હોય વળી
ચમ એનો મોટો ભાત આવું છું, ચમ આવું બોલી રહ્યા ભાઈ?
કશું કોઈ ના હાલવાના હોય, ચાલી એ તો
માર ભાઈ શી ખબર હના રીછે બળીને ફરી જાણ જુઓ તાણીવાનું મોઢું ચડી ગયેલું ને ચડી ગયેલું હોય.
આખું ઘર હોય હાજર છે. મારા ભાઈનું કોમ હું એટલે એમ કેજો તમે.
એટલે પણ એ તમારા હગા ભાઈ નહીં યાર.
દીદી મારી વાત સાંભળો, આ ડાળ આલો લાલભાઈ આલો.
હા હા, હાલ જ બફા મિલ દઉં. હા, ચમ? એટલે હું જબ્બર બનાવું, જબ્બર બનાવું. તમે શું બનાવો ઠેકાણા?
અરે તમે શાંતિ રાખો, ઈવન આલો તમને હું મસ્ત કોમ આલું. એ
હોળે રાળ આવે આપણને ના પોહાય પાછું. ઓ તારી હાલ હેડો, કશો વાંધો નહીં.
જઈને જોપે બેસ, ઘડીક થઈને બસ આય આય કરે છે, બોલતા નહીં એટલે હવે આવતા નહીં કરતી, બૂમ ના પાડું એટલી ઘડી.
છોકરાનો બર્થડે મનાવી છે એ હું એ જોઉં છું. હવે તારા ઘેર જઈ અને તારા ભાઈને કહી દઉં અને તારા ભાઈને વ્હીકલ લઈને આવું પાછા. તું જો, તારો ભાઈ તારી હું વલા કરે છે તું જો તારા.
નક્ષી નક્ષી હું જોઈ રહ્યા છો?
આ તમે જે જે વસ્તુ નાખો એ બધું મારે જોઈ રહેવું પડે.
હા
તેમ ખબર છે, ઘેર મારા ને મારા ડોશી બેન દાલ બાટી નો પ્રોગ્રામ રાખવાનો થાય એટલે ઘેર બનાવતા ફાવા કી
હા, બરોબર. ના ના, તમે શીખશો નહીં તો શીખી જાઓ તો પછી કોક દાડો મને બોલાવતા છે, એ નહીં બોલાવો.
ના. હવે તો હું શીખી જ જાય, હવે તમને નહીં બોલાવું.
હે હગા,
હા,
હોવા
કેટલી વાર છે?
આ બસ આ વઘાર થાય છે હવે.
અલે હગા, ભૂખ લાગી યાર હવે તો.
હવે થઈ જા, ખાલી અડધો કલાક ખમૈયા કરી દો, પછી તમે દાલ બાટી ખાતા થઈ જાઓ.
હા, એવું છે એમ ને?
હોવા
ઓવા.
બરોબર. અને હગા, બીજી વાત હોભળો, પેલા હગા નું હતું
હા, કશું નતું. એ તો
ચમ બબાલ કરતા હતા તાણ?
એ તો બબાલ નતા કરતા હગા, એ તો હી જેવા, એટલે ઈવન આપણે પ્રેમથી સમજાવીએ ને એટલે એ ના સમજી, થોડો દાબીને આકોટો કરવો પડે એટલે એરા તરત સમજી જાય.
તાણ એવું હતું એમ? અને
એ થોડા બેરા એટલે દાબી બોલવું પડે, ઉતવાળું અમારે.
ઓહ
એવું હતું, એ તો જવા દે, એટલે હું બોલાવતા હોડો યાર.
ઓવે
ના ના નહીં બોલાવા જાવ, એ તો આવશે હમણાં.
ચમ?
આ કમ્પ્લીટ દાળ થઈ થઈ જાય ને પછી આપણે બૂમ પાડીએ એટલે આવી જાય.
હા, કેટલી વાર થઈ યાર આ હવે?
હા બસ વઘાર થઈ ગયો યાર.
હા હા, નાખો ખબર પેલું બધું હવે.
હવે બધા સલાહ ના આલશો યાર. હગા, તમે સલાહ આલશો તો દાળ બગડશે, જો તમારું નામ પડશે.
આ ભાઈ બેસી જઈ બેસી.
તમે બેહજો બેહજો, હમણાં બગડવાની હોય ને બગડે નોમ તમારું આવે હગા. તારી લોચા માર્યા, મેં જીવડું પડ્યું, આ કાળું ભમર્યું ને.
હા ના તો હા, અલે યાર, જીવડું નહીં, એ હુક્કો મસાલો હોય યાર.
અલ્યા મેં કીધું જીવડું પડ્યું ખૂબ હોય,
અત્યારે જીવડા ના હોય, અત્યારે શિયાળો ચાલે, ઉનાળો હોય ને તો કોઈ નક્કી ના રે.
વર રાખજો નકર આ તો યાર વઘાર બગડે પછી મોય કોક જનાવર પડે તો.
ના બગડે યાર, શાંતિ રાખો કે તમે બોલ બોલ કરશો ને તો યાર દાળ બગડે, પછી મારનો ના હાલતા હો.
ના ના બોલું નહીં, હવે એમની બેહી રહું.
જો પેલા બા તો બગાડીને ચોપે બેસી જાય, પણ હું જો બગડ્યો ને તો ઘેર જઈને બેસી જાય તો તમે બધા હું ખાઓ?
ના તમારે બગડવાની જરૂર નહીં, હમણાં તમે બગડશો તો અમે યાર બગડી જાહું.
હા તો પછી યાર, હા શાંતિ રાખો યાર. પછી
હું હું નાખો એ મને કહેતા રહેજો ખાલી.
હવે તમારે કોઈ વર રાખવી નહીં,
આ હું નાખ્યું આદુ?
એ આદુ જ છે.
હા એમ યાર મારા.
તમે ઘેર બનાવશો ને તો તમારો
હતા બીજું કોઈ નહીં. ના ના, આ હું થોડું આલું કોમ કરાવું ને પછી કે તમે ખાલી ખાવા જાવ એવું થાય.
હા તો કોમ કરાવો.
હું કેવું?
હા બરોબર.
હા, અને હા, આ તને કોમ જ કરીએ અમે તો.
તમે ઘણું કોમ કર્યું હો. હા તો કોમ તો કરવું પડે હગા યાર, દાળ ભાત.
અને હર્યું આ લોટ બાંધવાનો
એ તો બોચી ગોવિંદજી બોચી.
અરે
એ ભોણિયા બે કશ વાંધી હતી.
તમારા હગા યાર માથા ના આવ્યો, મગજ ખાઈ ગયા. હવે મારું મગજ હટ્યું હતું, આ ચમચો મીકીને હું ઘેર જતો રહ્યો.
હગા હમણાં આવજો વાત કહું.
હા
જો મારી વાત સાંભળો. હા આ ધૂણો આવે છે ને એટલે આ રસોઈ જે કારીગર ઈવાનું મગજ સટકી જાય બરોબર.
ઓવા ઓવા,
એટલે તમે પેલી બાજુ બેહો ઈ ના રહો, ખોટા હમણાં યાર તમને મન તન વગરનું બોલી જાય ને તો લોચા થાય.
હા તો હું આવું આમ જઈને હો.
ના એ બાજુ નહીં જવું, એ બાજુ નહીં જવું.
હા, અલ્યા આવું યાર, આવું.
ના ના જવું હોય તો હમણાં જો આ બાજુ જો.
હા હા, તો હું આમ જઈને આવું.
હા એ બાજુ જઈ આવો, એ બાજુ ઝોપા બાજુ ના જતા.
હા, ચપ્પલ તો પહેરવા દે.
ઓવે નકર પેલો વિફરેલો વાઘ છે.
અરે યાર ધુમાડો થાય, તમે હમે રીતે ડોકી યાર.
હા લ્યો.
હા, કોમ ફરીને આવ્યો, પગ છૂટો કરી નાખ્યો. લાજે પેલા હગાન બોલાતા બધા એક જ્યાં થાવ તો ચો મેળ આવશે. બાપડા રિહાઈને બેઠા છે. હા તાર, અલે હગુ તો જલે હગાવ, એ હગા, હગુ દેખાતા નહીં. લાય મન પેલા કહેવા દે.
લાલભાઈ ની તડકા દાળ હવે તૈયાર થઈ ગઈ હો.
અરે યાર, આ તડકા દાળ નહીં, આ રાજસ્થાની દાળ હે, રાજસ્થાની.
રાજસ્થાની?
ઓવા, તડકા દાળ જુદી આવે.
અલ્યા મેં કીધું તમે વળી તડકા દાળ બનાવી છે.
હજી તો ખચશે ને દાળ, એટલે દાળની મેક આવશે.
હા બસ એવી જ મેક જોવો તાણી આપડે.
આવશે આવશે.
એ હગા, એ હગા, પેલા હગા તમે બોલ્યા તા ને તે હગો રિહેન નાહી ગયા રહ્યા.
હા એ નાઈ ગયા?
ઓવા,
તમને ચી રીતના ખબર પડી?
એટલે હગા હું પગ છૂટો કરાવ ઓમ ફરી ઓમ ફરી નીકળ જો ને તે લાગી તો હગા વાતો કરું ઘડી વાર, પણ એરા હગા નતા.
અલ્યા તારી વખો લાયો.
તમે હું કા બોલ્યા તા તાણ?
હું બોલે નતો યાર, હું તો ખાલી ઈવાને પ્રેમથી સમજાવતો તો પણ સમજતા નતા, એટલે ખાલી થોડો દાબી નાકોટો કરીને બોલ્યો ને એટલે ઈવાને ખોટું લાગી ગયું લાગે છે.
શું કરશો હવે?
અલ્યા એક તો ઈવાની જગ્યામાં આપણે આ બધો પ્રોગ્રામ રાખ્યો છે ને હેરાદ રિહાઈને જતા રહે તો આમ ના ચાલે.
ઉપાધિ કરી હે, તમારે બોલવાનું નતું દાબીન, ખાલી હોનમાં સમજાવવાના.
સાચી વાત યાર,
અલ્યા પણ હોનમાં સમજતો નતો એટલે તો હું દાબી નાકોટો કર્યો.
સાચી વાત.
હવે એને ફોન કરીને પાછો બોલાવું.
તો ઘેર તો દાળ ના બગડી, પણ ઓય ખેતરમાં દાળ બગડશે મને એવું લાગે.
હા, ફોન કરો.
ના ના આપણે ઈવાને બોલાવીએ ફોન કરીને.
એટલે ફોન કરી દઈએ ની હું
બોલાવો,
ઉપાડે ફોન નહીં ઉપાડે?
નહીં ઉપાડ્યો.
ફરી કરો,
અલ્યા ઉપાડો કે ઉપાડો યાર,
ફરી કરો, ફરી કાપી ફરી કરો. નહીં ઉપાડતા?
ફેર લગાવું.
ફેર લગાવો.
લગાવો, ફીર લગાવો.
ઈવન ઘર ચોકણ હતા
એ તો ગામમાં રહી.
એવું
ઓવે
નક બોલાતા એક જણો જઈ.
હમણાં ગામમાં ના જવાય યાર, ગામમાં જઈએ ને તો હીરો પાછો દાબીને આખોટો કરે આપણને, તો ગામની વસ્તી બધી ભેગી થઈ જાય કે શું થયું હશે, અને પછી બહાર પડી જાય કે જેઠાલાલના છોકરાનો બર્થડે છે અને બર્થડે ની પાર્ટી મનાવવા માટે બાના ખેતરમાં ગયા હતા અને ઈકણ આરા ઝઘડ્યા, એટલે ગામની વસ્તી રાજી થાય, આબરૂ મારી જાય.
હા, ઓવા, સાચી વાત તમારી.
એટલે આપડે ગામમાં ના જવાય.
ફોન કરી મેટલ પટાઈ દો.
ઉપાડતા નહીં પણ હું મેટર પટાવાય યાર, રીસે બળ્યા એટલે જ નહીં ઉપાડતા લાગતા.
નહીં ઉપાડતા. ઓવા,
ત્રીજો ફોન કર્યો તોય નહીં ઉપાડતા. અરે
શું કરશો હવે?
હવે કશું કરવું નહીં, આપડા આપણું કામકાજ ચાલુ રાખો. એરો રીસે બળી ગયો છે ને, હમણાં ભૂસો થાય ને એટલે રેગાતો રેગાતો પાછો હોય જ આવશે, બીજે ચોય નહીં જાય.
એવું?
ઓ અમે ફોન કર્યા ને એટલે એને ખબર પડી જાય કે હવે આ બધું કમ્પ્લીટ તૈયાર થઈ ગયું છે, હાલ હમણાં એ ભરવા માટે હોય આવી જાય.
હા, રોડો બેહો તાણો.
આપડા આપણું કામ ચાલુ રાખો, એનામાં આપણા મગજ નહીં દોડાવું.
હાવ બરોબર. કેટલા આવ્યું ભાઈ આપણા કારીગર?
દાળ કમ્પ્લીટ થઈ જવા આવી હે.
થઈ ગઈ?
ઓવા
કોઈ લાવવું હે?
ના, હવે કોઈ લાવવું નહીં, હવે બાટી બનાવવાની હે, એ બાટી બનાવવાની તૈયારી કરી દી.
આ તો તૈયારી કરો કે હું કરો તાણ?
લાવો હું આ ડાલ હલાઈ જાઉં, તમે લોટ બાંધવાનું ચાલુ કરો. લાવો.
લો,
લોટ હું બધું
હા તમે ના આવડે યાર, હગા કારીગર નહીં બેઠા તમારો ચો બાંધવાના આવે છે?
મને નહીં આવડતું એટલે જ કીધું હું બધું. ના ના બરોબર ભાઈ, બધો અડતા તમે.
શાંતિ રાખો.
તમે ભલા મોણા હગો થો ને હમણાં મારે કોક કેવું પડશે.
ના ના,
ગોવિંદજી, તાસ લેતા આવજો.
હા, આ લાવું
હડો,
હા હું તો આ બેઠો.
તા ખેડો.
હા, કમ્પ્લેટ બધી બાટી બફાઈ ગઈ.
બફાઈ લાવજો થાળીઓ, ફટાફટ ચાલુ કરીએ ખાવાનું.
લડો.
થાળીઓ જોજો,
એ જેઠાલાલ, ઓ આનો મગજ જેવું હક નહીં તમારા હગાની યાર.
હા, કેમ?
આ બાટી બફાઈ જઈને તૈયાર થઈ જાય, હજી તો તળવાની હે યાર, સમજાવો.
એટલા ઈવાના ખબર ના પડે. ઈવાના બાજુ કદી દાલ બાટી થતી નહીં. ઈવાના બાજુ રોજ નવરા બટાકા જ બફાય.
એવું હે
હજુ તળવાની હે?
ઓ દાલ બાટી ના બફાય ઈવાના તો.
હા હગા, હજુ
તો તો વાન કશું ખબર ના હોય.
શાંતિ રાખો, શાંતિ રાખો. હજુ તો આ બફણી જ છે, હજુ તો આને તેલમાં તળવાની કટિંગ કરી.
તળવાની હજુ?
લાવો લાવો
હા,
એટલે હગા આટલી બધી વાર ના હોય યાર, આટલી કે ડાફત થઈ ગયા તૈયાર.
થાળીઓ લાવો. અલ્યા એ તો દાળ ભાત તૈયાર થઈ જાય, આ તો દાલ બાટી છે, હટ તૈયાર ના થાય. સારું ખાવું હોય ને તો પછી થોડી વાટ તો જોવી પડે.
કેટલી વાર હવે?
શાંતિ રાખો, એ તો થાહા એટલે હું કહે આપણે ખાઈ લેવું.
હજી તો આ બીજી બાટી બાફવાની હે, જુઓ આ જુઓ.
જલ્દી બાફી દો ફટાફટ.
હા, ઉતાવળ ના કરો, ઉતાવળે ઓબા નહીં પાકી.
કડવાજી
હા હા ગંડાળ, આવો આવો.
ઓ આયા, તમારા નેના ભાઈ આગળ તમારું મન કોઈ નહીં હો ભાઈ.
ચમ આવું બોલી રહ્યા ગંડાળ?
આ મન જેવું લાગે એવું અમારે કેવું પડે.
હમ એ તો છીટ છેટથી તણે શાળા ઈવન હું બોલું ને નહીં ગમતું.
ના ના એવું નહીં, તમને બાકાત રાખ્યા, બાકાત રાખ્યા.
ના બાકાત તો કદી ના રાખી રે મને.
અલ્યા રાખ્યા, હું ના રાખી, તમે પડતા રહ્યા,
તાકાત સહીવાની મને પડતા રાખી.
તમે પડતા રહ્યા અને લાભ લેવા વાળા લેવા પહોંચી ગયા.
કંડાળ ગોળ મોળ વાત ફેવર્યા વગર જે વાત હોય એ કરો.
હવે મારી વાત સાંભળો, સીધી લીટીમાં જ વાત કરી દઉં તમને.
હા હા બોલો, હું વાત છે?
તમારા ભાઈ પેલા જેઠાલાલ રેક નહીં?
મારે એક જ પૈસે જેઠાલાલ.
હા, એ જેઠાલાલની વાત કરું છું. એનો છોકરાનો આજ બર્થડે હતો કે નહીં?
ઉવા ચોકલેટ આલવા આયો તો,
ખાલી ચોકલેટ આલવા દયો?
ઉવા ચોકલેટ આલવા આયો તો બીજું કોઈ રાખ્યું નહીં. પછી હું હોય ભલા મોણા
અલ્યા ભલા મોણો, મારા બોર ઉપર દાલ બાટીનો પ્રોગ્રામ છે, કેક લાયા હી, બાર ગામથી મહેમાનો તેડાયા હી, મને બોલાયો તો લાલભાને દાલ બાટી બનાવવા માટે બોલાયા, ગોવિંદજીને બોલાયા, તમે ચમ પડતા રાખ્યા?
ગંડાળ હાથું કો.
મારી માની સોગન ભાઈ,
વાહ, મહેમાનો બોલાયા, ગોમ વાળાને બોલાયા અને મને તો ઈવોને કીધું નહીં.
તમને ગણતા જ નહીં રહ્યા. ભલે તમે મોટા એના ભાઈ રહ્યા, પણ તમને તો કોઈ ગણતું જ નહીં.
વાહ તારી કાળિયા ડોમર જેઠિયા, મેં પૂછ્યું તાન તો એવું કીધું કે કોઈ રાખ્યું નહીં અને આવા પ્રોગ્રામો કરે મારો વર્ષે. આ જો કે મને છેતરવા બેઠો છે.
એરા એકન દાલ બાટી બનાવતા હતા ને, એટલે મેં એને કોને વાત નાખી હતી, મુકું તમારા ભાઈ ચમ નહીં આયા?
હા તે
એટલે હું ક્યાં વળગ્યા ખબર છે?
હા
મારો ભાઈ મોટો રહ્યો ને એ તો ડાલ બગાડો છે, એને બોલતા નહીં આવડતું, ખાલી ખાઈ પીને મોટો થયો એટલું જ છે, એના ભાઈ બુદ્ધિ જ નહીં.
અલ્યા હું તો કોઈ કાળા મને બીજી શું દાળ બગાડું યાર.
એટલે મને તો આવું કીધું એટલે મેં તમને આવું કીધું.
ઓહો, આ કરી રહ્યો હું એ જોઉં છું, મને પડતો રાખી નીરા દાળ બાટીનો પ્રોગ્રામ ચેવો કરી છે અને ચેવી કેકો કાપી છે. કેક કાપી જ નહીં.
હા ના, બધું બાકી હે, બાકી હે, બને અત્યારે બને છે.
હમ
આ તો મારા મગજમાં વિચાર આવે ને એટલે મૂકું, મારા કળવાજી કેવું પડે, કળવાજી મારા જીગરી ભાઈ બની છે.
ના ના, તમે હાથ લે હો, તમને તો બાહુ આવું બધું ના ગમે ને.
હા ના ગમે, ભાઈ પડે ને થોડું ગમે યાર.
હમ આ લાલ્યાને ગોવલાને શું કરવાનું? ઈવાનો ભય પડતો રહ્યો છે અને હીરા જે જઈને બેહી ગયા હે.
મેં તો ના પાડી હતી, મારે તમારું દાલ બાટું હળગાવવું નહીં ભાઈ, પેલા તમારા ભાઈને લાવો અને પછી અમે દાલ બાટું ખાવા આવશે. પણ મારા ઓછો એકનો બે ના થયો.
અલે પણ તમાર તમાર તો નતો પ્રોગ્રામ રાખવા દેવાનો યાર.
એટલે અચાનક આવી જતા અને હંગાત પેલા બાર ગામના મહેમાન હતા. હવે ના પાડું તો તમારા ઘરની આબરૂ ના જાય
આવી તો આબરૂ હે ને ઢોચી નહીં રે, મેં આમાં નસીબ તોય આબરૂ જહા. લે હાડો આવ, આવી મારો ભાઈ ગયો.
એવું? ખરેખર જેવું જોતું તું એવું મળી ગયું છે. હવે જો ચો બર્થડે તું ઉજવી છે એ હું એ જોઉં છું. હેડો હેડો કળવાજી, હેડો હેડો
હાલ ઉભા રહો. લે હાડો.
હેડો.
કેટલી વાર છે?
હજી અડધો કલાક થાય.
હજુ અડધો કલાક
ઓવે, આ તો ચો ખાવાનું હોય તે તરત ખાઈ લઈએ.
ખાવાનું જ છે ને તને એટલે.
એ નહીં, આ એર્યું ચો ખાવાનું હાલ ખાવા બે હો, એર્યું ખાવાનું હોય.
હા હા હા, એમ કોક બરોબર.
હગા તમે આજ હે ને માથાના મળ્યા હો મને મહેમાન.
શાંતિ રાખો, શાંતિ રાખો, તળાવા દ્યો, બધી બાટી તળાઈ જાય પછી કેક કાપવાની છે મારા છોકરાની, ફુગ્ગા ફોડવાના હી અને પછી દાલ બાટી ખાવાની છે.
ઓવા
હાલ આ દાલ બાટી થઈ જાય તો કોઈ ખાવા નહીં મળે.
આ થોડી સળવા દેજો કારીગર.
કાચી રે
ઓ થોડી કાચી રે, સળવા દેજો દામી.
ઓ તારી, અલ્યા પણ જપો તો ખરી, હાલ તો જપો, અત્યારથી ચો મુહૂર્ત કર્યું યાર.
કરવા દો કે યાર.
લે ભાઈ ચેક કરી પણ આમ પછી પેટમાં દુખો ખબર છે ખાધા પછી તો
અલ્યા પણ હજી તો મારા છોકરાની કેક નહીં કાપી યાર ને તમે ડાયરેક્ટ દાલ બાટી ખાવા માંડ્યા.
મુહૂર્ત તો કરવું પડે.
સાચી વાત.
અલ્યા તમે ચો હાલ મુહૂર્ત કરશો? પેલા તો મુહૂર્ત મારો છોકરો કરશે, પછી તમારે બધાને ખાવાનું.
તમારો છોકરો હારી મોટી બાટલી લઈને બેઠો ખા.
એ તો ખાય, એ તો એના માટે તો આ બધું આયોજન કર્યું છે.
આ જો
હા એ તો હો ખાતો, તમે ના ખાખા કરો.
આજ મારો ભાઈ ગયો ખરેખર બા, તમે મને પકડતા નહીં હો.
એ કડવાજી ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
હા હા હા,
તમે ઈ જોવો ને, ઈરા તમને લઈને નતા આયા ને, મને માતાના તમારા વગર તો મને ગમતું નતું. એ હું તો ખાટલો હોય ઢાળીને હોય બેઠો તો વિચાર કરો, મારા બોનની ઓયડી પેલી રી ઈ કન ના બેઠો નતું ગમતું તમારા વગર, એટલે હોય કન ખાટલો ઢાળીને બેઠો ઈ યાર શું કરે કેજો. પછી ના રહેવાનું અસ્કરે, પછી મારે તમારા ઘેર આવવું પડ્યું.
ના છોડો આજ તો એને.
તમને બહુ બદનામ કર્યા હો. હા,
ખરેખર મને મોટા ના પડતો મેલ્યો. આ દાડા સુધી નેનો એના ખાતાની ખબર ના પડતી તોય હું કહેડી નેડે જેવું વ્યવહાર તહેવારમાં, અને મારા ઓળખ્યું મને પડતો મેલા હલે, આ કળવાને પડતો મેલા હીરો.
પણ એ તો એમ કહેતો હતો કે મારા મોટા ભાઈને કાધાની ખબર નહીં પડતી. હવે તમે કોઈ નેના ના પડતી નહીં, નેનો કે મોટા ના પડતી નહીં, ઈ ના નહીં પડતી.
અલે એને નહીં પડતી, એના એને હું બોલું ને એ ફોન નહીં પડતી.
તો એ તો મારા વિશે જબરું બોલતો હતો તમારા વિશે તો. યા મેં ના કરતો તમને હાવખે ઉતારી પાડે.
હમ ગંધાળ આવી. તમે બીજી વાત જવા દો, ઈકન જઈને બધું ઉલાળી મેલું. મારા વગર મને પડતો મેલીને આવા પ્રોગ્રામો કરો. પેલા હોમા ગોમના મહેમાનો હું વિચારતા છે?
વાત સાચી છે યા કડવાજી, મામલો મેદાને ચડી ગયો ને
આ હમ મામલો મેદાને નહીં, હવે ચટગોળે ચડશે.
શબ્દો રે. એ ઉભા રહો, ઉભા રહો.
ચંપુલાલ, મારા છોકરાનો બર્થડે છે, બધી તૈયારીઓ થઈ ગઈ, હવે તમે સારું ગીત થવા દો.
હા, હું ગઈ દઉં?
ઓવા.
અલા મારા ભોણાન બર્થડે હોય હું ગીત ના ગાઉં? વાત કરો. ગઈ લો. કુદરત તારા ખજાને ખોટ શું પડી, લઈ લીધો મારા ભોણા. આ ગીત થોડું અવળું જૂની કોઈ.
અલ્યા એ મહેમાન, આવું ગીત ના ગવાય યાર. આજ મારા છોકરાનો બર્થડે છે અને બર્થડે ના દાડ તમે આ મરેશિયાના ગીતો ગો, આવું થોડું ચાલે?
હા,
બીજું બીજું તમે ગો કે યાર, મને આવડતું.
ના, હવે એવા તમારે નહીં ગાવું. મહેમાન, તમને આવડે છે?
ઓ
ઓહો ઓ એક આવડે છે.
આ તો ગો.
હેડાડો તાન
હા તાર ઉભા યાદ કરો તો. હા, જન્મદિન મુબારક હો રજવાડો ના રાજા, આજ ખુશિયા રે મનાવો
બારક ના રાજા બનાવો રજવાડા
ઓ રજવાડો ના
રજવાડો ના રાજા, મારો ભાઈ
ના રાજા.
રાજા.
બનશે રાજા.
લે ખા, અડકાયા ખા, લે ખા, લે તું ના ધરાતો તો ખા, લે ખા, એકલો એકલો ખા.
અલે
તઈ જો પેલો,
હા બરાબર છે.
લે તું એ ખા.
આર્યો આર્યો એક આર્યો
વાહ, તારું ભલું થાય તારું. લે કાળ મુઢા હોય ભાઈ પડ્યો રહ્યો અને તું કે ખાવા આઈ ગયો.
કડવાજી આર્યો.
લે તું એ ખા ધરા.
આ
કઈ ગયો
આ મહેમાન મહેમાન ને મહેમાન
હું તો મહેમાન છું યાર, હું તો મહેમાન છું.
મહેમાન ને કોઈ નહીં.
મહેમાન ના કોઈ ના હોય.
મહેમાન ને બહુ હરખ હતો.
આ એનો મોટો ભાઈ પડ્યો રહ્યો તો અને ઓય કેકો કાપા અને ઓય આ દાળબાટી ખાવા આયા. ખા ધરા. અલે આ વળી
એ કળવાજી,
કોઈ મેટર ચાલે વચ્ચે આઈને ધરાણો કે ના ધરાણો? લે ધરા જો.
અલે જેઠાલાલ તો બોલેતા નહીં.
સાની વાતનો વળી એના ભાઈના પડતો મિલે કોઈ કેકો કાપી રહ્યા, દાળ બાટીના પ્રોગ્રામ કરી. માર હુકા કાઢ્યું. ખા ખા અને મર.
વાહ ભાઈ વાહ, આવો બર્થડે પહેલી વાર જોયો ભાઈ.
એ કળવાજી,
Happy birthday to
ભાઈ
A હગા, કોઈ બોલો નહીં.
you.
લે, હું વાત કરું કળવાજી અંગાત.
હા.
તમારા ભાઈને મેં કીધું તું પેલા તમારા ભાઈને બોલાવો બર્થડે, પછી અમે આવીએ, પણ તમારો ભાઈ એમ ના પાડતો તો.
આવી તમે કોઈ બોલો નહીં. મને બાએ આઈને બધી વાત કરી હે. મને પડતો મિલીને વાત દાળ બાટીનો પ્રોગ્રામ રાખી. તારા દાળ બાટા નહીં ભાડે કાળ મુઠા.
આ બાજુ આવો, હવે આ બાજુ આવો. પટી ગયું બર્થડે મનાઈ રહ્યા મારા છોકરાનો. લે હજી તો બાપડાના ગીતો ગવાતા હતા.
આલી કોણને મૂળીએ નહીં નહીં
હા, એ તો મેં જોઈ આલી. હજી તો આ ગીતો ગવાતા હતા બર્થડે ના. હજી તો બાપડાના ટેટા નતા ફોડ્યા, આ ફુગ્ગા નતા ફોડ્યા, અને આઈને ડાયરેક્ટ કેક નો બથડો ભરી અને સોટા દીધી મુઢે કેક. કેક ની લ્યા તમે હું હાલત કરી જોજો, આ અમારા મુઢાની હું હાલત કરી લ્યા.
બધુંય થાય કાળ મુઠા. તમને ખબર પડતી નહીં. મોટી મોટી પાઘડીઓ પહેરીને આવી ગયા હો. અલા ભાઈ પડતો રહ્યો હોય અને તમને આ કેકો કાપવાનો અને આ બાટન દાળ બાટન બનાવવાનો હના હરખ થાય છે.
એ કડવા મોઢો અંબાણીની વાત કરી યાર.
અલ્યા મોઢું તો હમણાં મોઢું સંભાળવાની વાત કરી, હમણાં ખાતો છે આ બધું લુંડા.
જેઠાલાલ સમજે જો મને માતા ન હોય ને હમણાં પેલું લોબુ લઈને પડી જાય ને તો મરી જાય હાર્યો.
ના ના, આજ મારા છોકરાનો બર્થડે છે. મારા છોકરાના બર્થડે ના દાડે કોઈ બબાલ થવી જોવે નહીં. અને મેં તમને નહીં કીધું એ બદલ માફી માંગુ.
અલ્યા હું વાયરો માફી માંગી, હારું થતું મારા બાનું તે ઘેર આવીને બધી વાત કરી.
વાહ મારા ભાઈબંધ વાહ.
એટલે હું વાત કરી અને
નકા તું તો મને ગનવારો જ નહીં લે કાળ મુઠા.
વાત હું કરી તમને એમ કહો, પછી હું બીજી વાતની ચોખવટ કરું.
અલ્યા તમે બધા હોય આ બર્થડે મનાવવા આયા તા અને આ દાળ બાટીની પ્રોગ્રામ રાખવા આયા તા. બાને ગમ્યું નતું તો આ ખાટલો લઈ જઈને હીરા બેહી રહ્યા તા અને હીરા રહી ગયા નહીં ને તેથી પછી મને બોલાવા આયા કે તમારા વગર આવી રીતે ની કેકો કાપી રહ્યા અને દાળ બાટીનો પ્રોગ્રામ કરી.
ઓવા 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 જેઠાલાલ,
હવે આજ મારા છોકરાનો બર્થડે છે અને તમે આજ બધા ગમે એવા તોય મારા મહેમાન કહો. આજ હવે મારે કોઈ બીજું ત્રીજું બોલ્યા જેવું નહીં. આજ હવે બધું હું ચલવી લઉં. જે કીધું હોય હો કીધું, સારું કર્યું હેડો. એ બોને તમે હોય તો આવી જાય.
હું ધૂળ આયા. આ તો હારું થજુ આવે ને કીધું નકા તું તો કાલ મુઠા ખબર પડવા દે એમ નતો પાહો અને પાહા કે આયા આયા.
વાત સાચી છે, વાત સાચી છે.
વાત હાચી નહીં, કોઈ તું જ લઈને આવ્યો લે તારા ખેતરમાં પાર્ટી કરવા માટે ને પાછો કે હાચી વાત હાચી વાત લે.
એટલે ભાઈ તમારે હારી જગ્યા જોતી હતી એટલે મુકો મારું ખેતર કમ્પ્લીટ છે ભાઈ, તમારે વાંધો ના હોય તો હેડો મારા ખેતરમાં.
કંટા તમે તો મને એમ કહેતા હતા હારે આયા તા તમાર તો સાચું બોલો તમે, ગુંદર ના ચાહો.
એટલે આ કડવાજી ઓમો જો હાચું ના ઉભા રહો, હું હાચું હાચું કહી દઉં, ખોટું નહીં બોલું.
ભાઈ મારી વાત સાંભળો,
તમે કોઈ નહીં શોગન. અમે વાયના ઘેર ગયા ને એટલે તમે વાય બધા પૂછી જુઓ.
હા,
એટલે લાલબા હાચું બોલજો, ગોવિંદજી હાચું બોલજો. કહો તમારો ભાઈ તમે આવ્યો નહીં એટલે અરે એવું કહેતા હતા એનો ડાલ બગાડું છે, એને નહીં લાવવો, આવું કહેતા હતા નતા કહેતા? હાચું બોલો.
અલે દાળ તો બનાવતો આવડતી નહીં, બગાડતો તો અહીં આવડતી છે યાર.
એટલે એ દાળ બગાડવાની વાત નહીં યાર.
આ ઝઘડો કરવાની વાત છે. અને પછી મેં એમ કીધું કે ભલામણ તમારા ભાઈ ના આવી તો અમારે કોઈ આબુ નહીં કે ના તમારે આ રહેવું પડે, પણ મારા ભાઈને તો આજે નહીં લાવો કાલે નહીં લાવો. પછી અમે એવું કીધું, મૂકો તમે ઘેર પ્રોગ્રામ કરો છો, તમારા ભાઈ આવતા જતા ભાડી જાય તો. એટલે અરે મને એમ કેવા વળગ્યા કે હવે તાણા હારી જગ્યા ચોકડ હશે. મૂકો હારી જગ્યા મારા ખેતરમાં છે, પણ અમે એકણ આયા ને એટલે તમે જોવો તો હું એકણ ચેક કરવા આવું કે ભાઈ કેટલી વાર છે. તમે જોવો તો મને ધક્કો મારી મહેમાન આગળ આબરૂ કાઢી અને મોકલી દીધો. પછી મને રીત ચડી, પછી હું તમારી જોડે આવ્યો.
અલે આયરો ના કાળ મુઢો કોઈનો નહીં, મને તે બોલાયો નહીં એટલે મારા તારા આ દાળ બાટા ખાવાય નહીં. મારી વાત સાંભળ, આજથી તું અને હું બે ભાઈઓ નહીં, આપણા ભાઈઓનો સંબંધ પૂરો. તમે તાર પીઠ ભરો.
ના ના
એ કડવાજી,
શાંતિ રાખો, શાંતિ રાખો. હા
ભલા મોણા ચો સંબંધ પૂરો કરશું લે એ માટે.
એ તો હું સમજાઈ દઉં, હું સમજાઈ દઉં, તમે શાંતિ
તમે હું વાયરો સમજાવો લ્યા, તમે સમજાવો તો આ દાડા જ નતા.
તાણા
મારી વાત સાંભળો ભાઈ, હવે જે થઈ ગયું એ થઈ ગયું.
હા ગઈ તમે.
હું તમારા જોડે માફી માંગુ અને તમને હું એટલા માટે નતું કીધું કે મારા છોકરાનો બર્થડે છે, આ રીતનું આયોજન રાખવાનું છે, તમે આવજો. તમે ચમ કહો એકણ બોલવામાં કોળિયા ફાડશો, બરોબર? મારા ચોફેરા ગામથી બધા મહેમાનો આવવાના હતા, બરોબર?
આજે વાત કરી રહ્યો તો હું ગોડો છું. જ્યાં મહેમાનનું મોઢું બગાડ્યું કેક થી, જ્યાં મહેમાનને હેલ ફેલ બોલ્યો કે એ કે મહેમાનનું નામ લીધું છે મેં, આ તો ગોમના છે એટલે કહું છું. અલ્યા તમને શરમ આવી જુઓ, ભય પડતો રે તમે મોરે થઈને આ બધું આયોજન કરો છો.
મારી વાત સાંભળો, તમે મહેમાનો તો કોઈ બોલ્યા નહીં કે મુઢાઈ નહીં બગાડે મહેમાનોને, પણ તમને બોલવામાં ભણ રહેતું નહીં. આ બધા મહેમાનો આયેલા હોય અને તમે કોક આડાહવળું બોલી જો તો મહેમાનોને ખોટું લાગે અને રીસે બળીને જતા રહે, તો મારા છોકરાને જે બર્થડે માં આ પાર્ટી રાખી છે એ પાર્ટી બધી કેન્સલ ના રહે યાર.
અલ્યા પણ હાવખે એવા કોઈ ગોડા નહીં મહેમાનો ને હેલ ફેલ બોલી બોલવા જોવા જોવા વળી એમાં વળી શું થઈ ગયું?
હા હા બસ તાની વાત એની જ હતી. બોલવા તમને જોવે છે, કદાચ ભૂલથી તમારા મોઢે કોક આ નાનો શબ્દ બોલાઈ ગયો ને મહેમાનને ખોટું લાગે તો મારો આખો એ પ્રસંગ ના બગડે, એના માટે થઈને મેં તમને કીધું નતું, એ બદલ હું માફી માંગુ.
આથી તે મને ના કીધું તે આ તારો ચિયો પ્રસંગ સુધરી ગયો કે?
હા એ વાત સાચી.
હવે એ તો બગડી ગયો બગડી ગયો, પણ હવે તમે આવી ગયા એટલે એ બોને મારો પ્રસંગ સુધરી ગયો સમજી લ્યો. ઓયકણ બધી કમ્પ્લીટ તૈયારીઓ છે, મારા છોકરાની કેક કાપીને દાલ બાટી ખાવા બેહવાનું હતું, તમે આવી ગયા તે સારું કર્યું. હવે મારા છોકરાનો તો બર્થડે મનાઈ ગયો, કેક તો જાણે કપાઈ ગઈ, પણ હવે આપણે દાલ બાટી ખાઈ અને મારા છોકરાનો બર્થડે મનાવીએ.
ના ના, મારા બાટા નહીં ખાવા ભાઈ, હું કોઈ વધનો ભાઈ થઈને ના બોલાવો યાર, શેડો આઈ ગયો વાતનો.
હા હા, એ તો માફી માંગુ યાર, મારી ભૂલ થઈ ગઈ બસ.
એ કડવાજી, આ તમારા ભાઈ માફી માંગી ભાઈ, જે થઈ ગયું થઈ ગયું હવે.
અલ્યા અલ્યા તમારે બે શબ્દો કહેવા પડી. ગમે એવો બોલનારો હોય, કજિયાળો હોય, ભાઈ એ ભાઈ કહેવાય, ભાઈનો પડતો થોડો મેલાય યાર.
હવે પછી હું તમને કોઈ પણ પ્રસંગમાં પડતા નહીં મેલું. તમને પેલા મોરવાઈ કરે અને પછી તમારા ચીડી હું તમને હવની પેલા અંભારે બસ.
આ તો આ બધા વચ્ચે કોણની બૂટ ઝાલ લીમ લીમ ખાવા નહીં બેહું.
હા લ્યો, કોણની બૂટ જાલી બસ.
બરાબર છે, વ્યવહારે.
આવી ભૂલ ફેરવાની થા.
કદી એ ભૂલ નહીં થાય. પણ હવે મારા છોકરાના બર્થડે માં પાર્ટી જે રાખી છે, દાલ બાટીનો પ્રોગ્રામ રાખ્યો છે, તે બધા ભેગા થઈને હવે દાલ બાટી ખાઈએ અને મારા છોકરાનો બર્થડે મનાવીએ.
હા
કશો વાંધો નહીં યાર, તે માફી માંગી એટલે આવી મારી રી ઉતરી ગઈ.
બરોબર છે.
દાળચી બાજુ શકે.
દાલ તો આવી.
હા, મોઢું ધોઈ દો, મોઢું ધોઈ દો પેલા પાછા.
અલ્યા મોઢું ધોવા ખાવા દો કે. હા, મારું પાંચસો પાટણ. હા.